મોટાભાગના લોકો એવી ફરિયાદો કરતા હોય છે કે મને ભોજન બરાબર પચતું નથી, મને ભૂખ નથી લાગતી, મને થોડું કંઈ જમું ને પેટ ભારે ભારે થઈ જાય છે, મારું પેટ દડા જેવું ફૂલી જાય છે, મને ગેસ થઈ જાય છે, મને પિત્ત થઈ જાય છે, મને વારંવાર કફ થઈ જાય છે, મને પેટમાં દુખા કરે છે, મને માથું દુખા કરે છે. કારણ કે વાયુ પ્રદીપ્ત થાય ને ઉપરની બાજુ ઉર્ધ્વ બાજુની દિશામાં ગતિ કરે તો એને એ લોકોને માથું પણ અવારનવાર દુખી આવતું હોય છે. અને મોટાભાગના એવી પણ લોકો ફરિયાદ કરે છે કે મને કબજિયાતની સમસ્યા મારી પીછો નથી છોડતું. તો આ બધા પ્રોબ્લેમનું એક જ સોલ્યુશન છે કે તમે તમારી પાચન શક્તિને મજબૂત બનાવો. તો પાચન શક્તિને મજબૂત બનાવવા માટે આપણે શું કરવું પડશે? તો પાચન શક્તિને મજબૂત બનાવવા માટે હું તમને એક સરસ મજાનો પ્રયોગ સૂચવવાનો છું કે આ નાનો એવો ટુકડો તમે ભોજન કર્યા બાદ એને ચાવીને ખાઈ લેશો ને એટલે તમારી પાચન શક્તિ છે ને તે પથ્થર જેવી મજબૂત થઈ જશે. આ ઉપરાંત સૌથી મોટો બેનિફિટ્સ એ તમને લોકોને થશે કે તમારા વાયુ, પિત્ત અને કફના જે રોગો હશે, જે દોષો છે એ સમ રહેશે. અને વાયુ, પિત્ત અને કફ જેને લોકોને સમ રહે એને એવા લોકોને રોગો થવાની શક્યતાઓ ખૂબ ઘટી જાય છે અને એવા લોકોને ઇમ્યુનિટી પાવર, રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. તો આપણે આ પ્રયોગ કઈ રીતે કરવાનો છે અને કઈ ત્રણ વસ્તુ લેવાની છે? તો સૌ પ્રથમ તમારે આદુનો નાનો એવો ટુકડો લેવાનો છે. એને સરસ મજાની સ્લાઇડ કટ કરીને એનો નાનો એવો ટુકડો લેવાનો છે. ત્યારબાદ એમાં લીંબુ થોડુંક નીચોવવાનું છે અને ત્યારબાદ એમાં સિંધવ મીઠું થોડુંક મિક્સ કરી દેવાનું છે. આ ત્રણેય વસ્તુ મિક્સ કરી દેવાની છે અને એક મિનિટ પછી તમારે એને મોંમાં નાખીને ચાવીને એનું સેવન કરી લેવાનું છે. હવે એમાં આદુ શું કાર્ય કરે, મીઠું શું કાર્ય કરે અને લીંબુ શું કાર્ય કરે એના વિશે હું તમને થોડુંક વિગતવાર સમજાવવા માગું છું. આદુ છે ને એ ઔષધ નથી, મહા ઔષધ છે. એ દીપન અને પાચનનું કામ કરે છે, એટલે કે તમારું ભોજન છે ને તે સરળતાથી પચાવી દેશે. અને દીપન એટલે હોજરીનો અગ્નિ જે છે, જે અદ્રશ્ય અગ્નિ છે, જેનું કાર્ય છે કે પાચક રસોને સક્રિય કરીને ભોજન પચવવાનું, એ હોજરીનો અગ્નિ પ્રબળ બનાવે છે. પરિણામે પાચક રસો સક્રિય થાય અને તમારું ભોજન છે તે સરળતાથી પચી જાય છે. આદુનો એક સૌથી મોટો બેનિફિટ્સ એ છે કે તે વાયુ અને કફનો દુશ્મન છે, એટલે તમારા શરીરમાં વાયુને પણ કંટ્રોલ કરે છે અને કફને પણ કંટ્રોલ કરે છે. એટલે જે લોકોને વાયુ વારંવાર વાયુ થઈ જતો હોય, ગેસ થઈ જતો હોય, ભૂખ બરાબર નથી લાગતી, ભોજન નથી પચતું, પેટ ભારે ભારે લાગે છે, એનું પેટ ગોળ ગળા જેવું ફૂલીને થઈ જાય છે, એવા લોકો માટે આ ખૂબ સરસ રીતે કાર્ય કરે છે. આ ઉપરાંત આપણે મીઠાની વાત કરી તો સિંધવ, સેંધા નમક એમાં મિક્સ કરવાનું છે. સેંધા નમકનું કામ પણ એ જ છે, દીપન અને પાચનનું. તમારી પાચન શક્તિને મજબૂત બનાવે છે અને ભોજન પચવવામાં તમારી મદદ કરે છે.
અને આપણે ત્રીજી કઈ વસ્તુ લીધી? લીંબુ. તો લીંબુનું કામ શું છે? એક તો લીંબુમાં વિટામિન સી સારી માત્રામાં રહેલું છે, જે તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. આ ઉપરાંત એ પણ દીપન અને પાચનનું કામ કરે છે લીંબુ પણ. અને લીંબુ છે ને એ તમારી પાચન શક્તિને મજબૂત બનાવે છે. અને લીંબુ તમે જોયું હશે કે જે લોકોને પેટનો ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ હોય ને એ લોકો લીંબુ પાણી પીવે, સંચળવાળું પાણી પીવે, સિંધો મીઠાવાળું પાણી પીવે, એમાં આદુ કે સૂંઠ મિક્સ કરે તો પણ એમને ફાયદો થઈ જતો હોય છે. પરંતુ આપણે અહીંયા આદુનો ટુકડો, સિંધવ મીઠું સેજ અમથું અને લીંબુ, આ બધું મિક્સ કરીને જો ત્રણેય એકસાથે લેશું તો આપણી પાચન શક્તિ પથ્થર જેવી મજબૂત થઈ જાય છે. તમે ગમે તે ભોજન લીધું હશે તે સરળતાથી પચી જાય છે. અને તમારે લોકોને જે વાયુ, પિત્ત અને કફના મુદ્દા છે, જે ત્રિદોષના મુદ્દા છે તે હંમેશા સમ રહે છે. બીજી એક વિનંતી કરવા માગું છું કે જે લોકોને આ પ્રકારના રોગ પુષ્કળ માત્રામાં હોય ને શરીરમાં, એવા લોકોએ પેટ ભરીને ક્યારેય જમવાનું નથી. જો તમે પેટ ભરીને જમશો તો પણ તમારા શરીરના જે ત્રિદોષ છે ને તે ક્યારેય સમ રહેતા નથી. અને ત્રિદોષ સમ ન રહે તો વાયુજન્ય, પિત્તજન્ય કે કફજન્ય કોઈ પણ રોગો તમને થઈ શકે છે. એટલે ભોજન કરો તો થોડાક અમથા પંદર વીસ ટકા ભૂખ્યા રહ્યો એ રીતે ભોજન કરો એટલે ભોજન તમારું સરળતાથી પચી જાય છે. એટલે પાચન શક્તિ પથ્થર જેવી મજબૂત કરવી એ આપણા હાથમાં છે, આપણે કરી શકીએ છીએ. અને જે લોકોને આદુનો, લીંબુનો અને સિંધવ મીઠાનો પ્રયોગ નથી કરવો એવા લોકો માટે બીજો પણ પ્રયોગ સૂચવવા માગું છું કે તમે બપોરે જે છાશ પીવો છો એમાં બે ચપટી સૂંઠની મિક્સ કરી દો, સેજ અમથો ફુદીનો મિક્સ કરી દો અને સેજ અમથું સિંધવ મીઠું મિક્સ કરી દો અથવા સંચળ મિક્સ કરી દો. આ પ્રકારે તમે પ્રયોગ કરશો તો પણ તમારી પાચન શક્તિ મજબૂત થઈ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.